સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનો ચેપ્ટર નંબર અગિયાર. અને ચેપ્ટર નંબર અગિયાર ની અંદર આપણે જોઈ રહ્યા છીએ સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક અને એનો દાખલા નંબર દસ, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે એક છત્રીમાં સમાન અંતરે આઠ સળિયા આવેલા છે. બરોબર, છત્રી છે એમાં કેટલા હતા કે સમાન અંતરે આઠ સળિયા આવેલા છે. જુઓ આકૃતિ અગિયાર પોઈન્ટ તેર. છત્રીને પચાસ સેમી ત્રિજ્યા વાળું સમતલીય વર્તુળ ધારી. હવે જો આમાં શું કીધું, જે છત્રી છે ને આપણે એવું ધારી લેવાનું છે કે જેની ત્રિજ્યા પિસ્તાલીસ સેમી હોય ને એવું એક વર્તુળ છે. બરોબર, એવી આપણે ધારણા કરી. અને હવે શું કીધું છે, છત્રીના બે ક્રમિક સળિયા વચ્ચેના ભાગનું ક્ષેત્રફળ શોધો. અને બાજુમાં છે ને તમને આકૃતિ આપેલી છે, પેલી તમને છત્રીની આકૃતિ આપેલી છે અને બીજી બાજુમાં તમે વર્તુળ ધારી અને જે આકૃતિ બનાવેલી હોય ને એ આપેલી છે. અને જે બાજુમાં બીજી જે આકૃતિ આપેલી છે ને એની મદદથી જ આપણે આ દાખલો ગણવાનો છે. તો સૌપ્રથમ તો જે મને માહિતી આપેલી છે એ પ્રકારે હું અહીંયા આકૃતિ તૈયાર કરી નાખું છું. તો જો હવે આની અંદર એવું કીધું છે, ધારો કે આ જે ગોળ ભાગ છે ને એ શું છે, છત્રી છે. બરોબર, અને આમાં અહીંથી કરીને અહીંયા સુધીનું માપ કહું તો કેટલું છે, પિસ્તાલીસ સેમી છે. એટલે કે વર્તુળની ત્રિજ્યા પિસ્તાલીસ સેમી છે. તો તેવા કોઈ પણ એક ભાગનું મારે ક્ષેત્રફળ શોધવાનું છે, એટલે આ લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ શોધવાનું છે. બરોબર, આની અંદર ટોટલ આઠ સળિયા કીધા હતા, સમજી લે આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ. બરોબર, એટલે ટોટલ કેટલા સળિયા થઈ ગયા, આઠ સળિયા થઈ ગયા. સમાન અંતરે છે તો ઘેરાતો જે વચ્ચેનો ભાગ, ધારો કે હું આ ભાગ સમજી લઉં છું, આ જે લઘુ વૃતાંશ છે ને એનું ક્ષેત્રફળ મારે શોધવાનું છે. તો જો પેલા તો આપણે લખી નાખીએ કે આર બરાબર તો મને પિસ્તાલીસ આપેલું છે. બરોબર, હવે મારે આમાં ખૂણો શોધવો પડશે, કેમ કે એમાં આપણે થીટાની પણ જરૂર પડે છે. બરોબર, અથવા જો તમે ખૂણો ના શોધો તો પણ હાલે, કેમ કે આ વર્તુળનો કેટલામો ભાગ છે, આઠમો ભાગ છે. જો કદાચ તમે એમ કરીને સાદું રૂપ આપો ને તો પણ જવાબ મળી જાય. તો જો આર બરાબર મને કેટલા મળે છે, પિસ્તાલીસ મળે છે. અને આ વર્તુળનો કેટલામો ભાગ થાય છે, આઠમો ભાગ થાય છે. એટલે બે ક્રમિક સળિયા વચ્ચેનું ક્ષેત્રફળ કયો, એટલે કે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ કયો કે વર્તુળના આઠમા ભાગનું ક્ષેત્રફળ કયો, બેનો મતલબ સરખો જ થાય. ગમે એ રીતથી તમે દાખલો ગણી શકો છો. તો આપણે એનો જે આઠમો ભાગ છે ને એનું ક્ષેત્રફળ શોધવું છે. તો હું અહીંયા લખીશ બે સળિયા વચ્ચે વચ્ચેના ભાગનું ક્ષેત્રફળ એટલે કે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ બરાબર શું થશે? કે આખા વર્તુળનો કેટલામો ભાગ છે? આઠમો ભાગ છે. એટલે હું લખી નાખી, આખા વર્તુળનું ક્ષેત્રફળ શોધવું હોય તો પાઈ આર નો વર્ગ અને એનો કેટલામો ભાગ છે? આઠમો ભાગ. હવે જો આનું સાદુરૂપ આપી તો જો મારે પાઈની કિંમત આમાં આપી નથી એટલે કેટલી મૂકવાની થશે? બાવીસ અને એના છેદમાં સાત. હજી છેદમાં કેટલા આપેલા છે? આઠ. તો અહીંયા શું આપેલું છે? આર. આર ની જગ્યાએ કેટલા આપેલા છે? પિસ્તાલીસ. એટલે લખું પિસ્તાલીસ અને હજી ગુણ્યા કેટલા થશે? પિસ્તાલીસ. શા માટે ગુણ્યા કર્યા? કેમ કે હજી એક વર્ગ છે, બરોબર. હવે આપણે આનું આગળ સાદુરૂપ આપીએ તો શું થશે? તો કે જો ચાર દુ આઠ થાય અને અગિયાર દુ કેટલા થાય? બાવીસ થાય. તો જો આમાં જેટલા પદ વધ્યા છે ને એનું આપણે સાદુરૂપ આપવું છે. એટલે હું અહીં લખું છું અગિયાર ગુણ્યા, અહીંયા શું આપ્યું? પિસ્તાલીસ ગુણ્યા પિસ્તાલીસ. એટલે એનો મતલબ કે પિસ્તાલીસ નો વર્ગ જ કીધો છે. તો પિસ્તાલીસ નો વર્ગ કરવો હોય ને સાવ શોર્ટકટ ટ્રીક છે. જો આ પિસ્તાલીસ છે એનો વર્ગ કરવો હોય તો શું કરવાનું? છેલ્લા પદનો વર્ગ કરી નાખવાનો. પાંચ નો વર્ગ કેટલો થઈ જાય? પચીસ. અહીંયા જેટલા અંક હોય ને એની અંદર એક એડ કરો ત્યારે કેટલા અંક આવે? તો કે ચાર છે તો એની અંદર કેટલા આવે? પાંચ. તો ચાર નો અને પાંચ નો ગુણાકાર કરી નાખવાનો. ચાર પચાસ કેટલા થાય? વીસ. એટલે અહીંયા આવી જશે વીસ. બાકી તમે પિસ્તાલીસ ગુણ્યા પિસ્તાલીસ કરો ને તો એ જ જવાબ આવે. એટલે અહીંયા શું જોવા મળે છે? વીસ, પચીસ અને છેદમાં કેટલા છે? ચાર. તો જો હવે આપણે આનું આગળ સાદુરૂપ આપીએ તો આમાં વીસ પચીસ નો ગુણાકાર કેની સાથે કરવાનો છે? અગિયાર સાથે. તો હું અહીં લખું છું વીસ પચીસ અને ગુણાકાર કરવાનો છે અગિયાર સાથે. બે અંક છે એટલે જીરો મૂકી દઉં. એક નો ગુણાકાર આ આખે આખા પદ સાથે થશે એટલે જેમ પદ છે એમ જ આખે આખું આવવાનું છે, અને આ એક નો ગુણાકાર આખા પદ સાથે થશે એટલે એમ જ આવવાનું છે બે જીરો બે અને પાંચ, બરોબર. હવે આનું આપણે સાદુરૂપ આપીએ તો જીરો પ્લસ પાંચ એટલે પાંચ, પાંચ અને બે કેટલા થાય? સાત. અહીંયા કેટલા આવે છે? બે. અહીંયા કેટલા આવે છે? બે. અને અહીંયા કેટલા આવે છે? બે. એટલે આનું સાદુરૂપ આપતા મને કેટલા જોવા મળે? જો એકમ દશક સો, હજાર અને દસ હજાર, તો શું થશે? બાવીસ હજાર બસો ને પિચોતેર ભાંગ્યા કેટલા છે? ચાર. અને માપ આ મને સેમીમાં આપ્યું હતું એટલે જો આનું ક્ષેત્રફળ છે એટલે શું થશે? સેમી વર્ગ. એટલે છેલ્લે આપણે એક લાઈન લખીશું કે આમ છત્રીના બે ક્રમિક સળિયા વચ્ચેના ભાગનું ક્ષેત્રફળ બાવીસ હજાર બસો ને પિચોતેર ભાંગ્યા ચાર સેમી વર્ગ થાય. અને આમાં કોઈ પણ જગ્યાએ જો હજી કોઈ પણ પ્રકારનો તમને પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને એ જરૂરથી કહી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.